તો દોસ્તો, ઘણા લોકોને જે શ્વાસની પ્રોબ્લેમ હોય છે અને જે લોકો દવા પીતા હોય છે એ લોકો માટે જુઓ કે જે આ જમીનના અંદરથી આવું વસ્તુ નીકાળવામાં આવતું હોય છે કે જે કાંટા તરીકે જે આવતું હોય છે અને જે વખડાના જે થડના અંદર હોય છે અને જે ખોદી અને જે આ મૂળ ટાઈપ આવે છે એનો પછી વેપાર કરવામાં આવતો હોય છે. આ તમે જોઈ શકો છો કે આ જે ડાળીઓ છે એ મૂળ છે અને મૂળ જે જમીનમાં અંદર ઉગતું હોય છે અને જે એની ડાળીઓ છે એ ઉપર આવતી હોય છે ને એને કોટા તરીકે દેખાવામાં આમ જોવા મળતું હોય છે. અને એ તમને જાજુ તો તમને વખડાના જે થડ હોય ને તેના અંદર જોવા મળે છે. તમે આ જુઓ કે આ જોગાભાઈએ નીકાળી છે અને બીજી પણ હજી કાઢી રહ્યા છે. ને એ પણ આપણને જાણવા મળ્યું છે કે આનો વેપાર પણ થાય છે. શું કેવું જોગાભાઈ, કેટલા રૂપિયા કિલો છે આનો વેપાર?
200 રૂપિયા.
આના 200-250 રૂપિયા કિલો જાય છે. આ શ્વાસની જે અમુક લોકોને પ્રોબ્લેમ હોય છે ઘણા લોકોને, એટલે એ લોકોને જે આ ડૉક્ટરો જે બનાવતા હોય છે દવા, એટલે આ લોકો ઘણા લોકો આ પ્રોડક્ટનું પ્રોડક્ટ હોય છે, એ લોકો જડીબુટીઓથી બનાવતા હોય છે દવા. એટલે ઘણા લોકોને શ્વાસની અને અનેકો એવી વિવિધ પ્રકારની જે દવાઓ બનાવવામાં આવતી હોય છે. અમારા જોગાભાઈ જુઓ મસ્ત આવું જે અંદરથી એક દૂધ દૂધ ટાઈપ જે અંદર જે મૂળ આવે છે એ આ ટાઈપ જોવા મળે છે, એકદમ વ્હાઈટ કલરનું. એટલે ઘણી જગ્યાએ જે અમુક વિસ્તારોના અંદર ગામના અંદર જે જોવા મળતા હોય છે વખડાના જે મૂળોના અંદર એના બાજુમાં ઉગેલું હોય છે. એટલે એક્ઝેક્ટ જુઓ, એને સૂકવવી પડે, એને સૂકવીને પછી વેચાય.
સૂકવવી પડે.
લીલી તો કિલો થઈ જાય, નકર આને સૂકીને પછી જે વેચવામાં આવતી હોય છે. એટલે આપણે અહીંયા જુઓ કે રસ્તામાં હતા, વિલેજ જે ગામના અંદર આવ્યા હતા અને આપણને રસ્તામાં જે આ એક ઝાડ આવે છે, તમે જુઓ કે આ પ્રકારનું જે આપણે લક્ષ્મી જે સ્કૂલના અંદર તમે ઉગાડતા હશો એ ટાઈપનું ઝાડ જોવા મળતું હોય છે, એ વખડાના અંદર ઉગેલું હોય છે. તો આ પ્રકારનું તમને જે જગ્યાએ જોવા મળે તો હજી આ જોગાભાઈ નીકાળશે, એમને પણ જો કિલો 2 કિલો થઈ જાય તો 250-300 રૂપિયાનું કોમ થઈ જાય. તો જો અમે પણ આવ્યા છીએ અને આનો વેપાર પણ ઘણા લોકો જે વિલેજના અંદર ગામના અંદર કરતા હોય છે અને જે સિટીના અંદર જે સૂકવી અને આનો વેપાર કરી અને જો એ લોકો સુકાયા પછી આનો શું કે એકદમ સુકાયા પછી એનો વિવિધ પ્રકારની જે જડીબુટીઓથી દવા બનાવવામાં આવતી હોય છે, શ્વાસની જે ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે તો વિવિધ પ્રકારની જે દવા બનાવવામાં આવતી હોય છે. તો આ છે આ ઝાડ જે અંદર મૂળ કાઢવામાં આવ્યું છે અને એનું જે ઉપર તમે કેવી રીતે ઓળખવાનું કે જે આ તમે જોઈ શકો છો એક લક્ષ્મી ટાઈપ છે. આપણે ઘણા લોકો કહેતા હોય છે કે આ શું ઝાડ છે, તો આ જુઓ કે આવી રીતે જે વખડાના અંદર હોય છે, અમુક ટાઈમે જ તમને જોવા મળે છે ઘણી વિસ્તારોના અંદર. અમુક લોકો શું કે ઉખાડી ઉખાડીને વેચી મારતા હોય છે, તો કેટલા લોકો આવી રીતે ઉખાડતા હોય છે અને ઘણા લોકો વેપાર પણ કરતા હોય છે. તો જે જગ્યાએ લોકોને મળે તો ફટાફટ કોન્ટેક કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો.